ડીસામાં ધારાસભ્યના શુભેચ્છકોની અનોખી માનતા. માલગઢમાં જય ગોગાજી મહારાજના મંદિરે ધારાસભ્ય પ્રવીણ માળીને નોટબુકથી તોલ્યા. ધારાસભ્યની રજૂઆતને પગલે સાકરને બદલે નોટબુકથી તોલી માનતા પૂર્ણ કરી. 90 કિલો વજનની નોટબુકો ગરીબોને અર્પણ કરવામાં આવશે. ગુજરાતમાં પ્રથમવાર કોઈ નેતાનું નોટબુકથી તોલી માનતા પૂરી કરી સ્વાગત કરાયું.
શું કારણ અને શું મેસેજ આપવા માંગો?
શુભેચ્છકોના સમર્થકો જે રીતે બુકેથી સ્વાગત કરતા હોય એનો ઉપયોગ ન થતો, તો મને એમ થયું કે આનો પણ કંઈક ઉપયોગ થાય, જે શુભેચ્છકો પૈસા ખર્ચે એનો પણ કંઈક લોક ઉપયોગી બને, એના વિચાર થકી અમે બુકેની જગ્યાએ નોટબુકનો વિચાર લાવ્યો હતો. એમ એક પરિવાર પ્રભુજી તળસાજી સોલંકી ગોગાટાણી માલગઢ દ્વારા પણ એમણે મારી સાકર તુલા માની હતી, તો મેં પણ એક અનુરોધ કર્યો હતો કે હું કોઈ સાકર તુલા કે ગોળ તુલા નથી કરવાનો, પણ જો મારી તુલા કરવી જ હોય, બાધા પૂરી કરવી જ હોય તો નોટબુક તુલા કરો તો હું ચોક્કસ આવીશ. અને એના જ ભાગરૂપે આજે આ પરિવારે નોટબુક તુલા રાખી હતી, જેમાં આજે ભાગ લેવાનું થયું. અને આ જે નોટબુકો ભેગી થાય છે એ જરૂરિયાતમંદના લોકોને આપવાની અંદર એક જરૂરિયાતમંદ ભણે તો એના આખા પરિવારને તારવી શકે એ ઉદ્દેશ સાથે અમે આ કામ કર્યું હતું અને એ ખૂબ સારા રિસ્પોન્સ સાથે આગળ વધી રહ્યું છે.